સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ખીરાસણા ગામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામ જન્મભૂમિમાં આજે રામલલ્લા બિરાજમાન થયા છે તે નિમિત્તે આજરોજ ખીરાસણા ગામમાં લાઈવ પ્રસારણ, રામધૂનનું અને રાત્રે 7:45 કલાકે મહાઆરતી અને રાસ ગરબાનું આયોજન સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે સવારે 11:30 કલાકે ગામના ચોકમાં ભગવા ધ્વજનું ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમગ્ર ગ્રામજનો હનુમાનજી મંદિરે રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું તથા કાર સેવામાં ગયેલા ગામના 7 કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે હિન્દુ સમાજની સંગઠિત એકતા અને હિન્દુ શક્તિના દર્શન થયા હતા અને એક અલગ જ વાતાવરણ ઊભું થયું હતું. ત્યારે આ કાર્યક્રમમાં હનુમાનજી મંદિરમાં મંદિર શણગાર, સાફ સફાઈની વ્યવસ્થા શ્રીરામ સેના ગ્રુપે સંભાળી હતી તથા અયોધ્યાથી આવેલા અક્ષત અને પત્રિકા વિતરણ ગામમાં કર્યું હતું. તેમજ મહિલા મંડળની બહેનોએ પણ ઘેર ઘેર કળશ પધરામણી કરી હતી અને આ કાર્યક્રમમાં સાથે સાથે સહકાર આપ્યો હતો. ત્યારે અગાઉ પણ ગામમાં 18/1/2024ના રોજ ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમગ્ર હિન્દુ સમાજના નાના બાળકો, યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ શોભાયાત્રા અને સમગ્ર કાર્યક્રમમાં જેણે પણ દાન દક્ષિણા સમય આપ્યો તેઓ સૌનો આભાર માનવામાં આવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.